અલ્યા, અમુક કોક નવું નાટક કરવું પડશે. અમે શ્રાવણ મહિનો આવ્યો છે ને, પૈસા પૈસા ચોક રમાતું હોય તો એ જવું પડશે રમવા. આજ રમવાનું મન થઈ ગયું છે, રમી કાઢવું પડશે આજ સાચા મનથી. મંગાન ફોન કરવો પડશે, આજ રમવાનો પ્રોગ્રામ બનાવવો પડશે. હલો મંગા, કેટલા
હા બોલો. ઓ ગમો
આવો રમવા નહીં જવું?
રમવા?
હા,
હારું આવું. બાજી હતા તમારે તો લેતા આવું.
બાજી નહીં લાવવી પડશે તમારે.
હા લેતા આવું હેરો. તો કોણ આવું કયો?
આવો આપણે સિલિકન આવો મહાદેવ.
હા માધે કોણ આવું હેરો. હા અહીં એક્ટિવા તો અઠ્ઠામી દેવી પડે ને પેલું જબરાભાઈ બાજી મંગાવી લેવા જવું પડશે. પૈસા ઓછા યાર, ડબલ તો કોક કરવા પડશે યાર.
હા, બરો બરો બરાબર. હા, બમર તપાસો હોય તો મોય
ઉભા જોવું કોક નંબર આવ્યો કોક લખેલો હું ભૂલી ગયો યાર, જોવું પડે.
તમે જ આખા એવા છો ને, જ્યાં ખાતરની નોટ સો છે લે ઠેકોનો જ નહીં. હું
આ યાર જીઓનો ડોસી નામ લખ્યું યાર મેં યાર.
તે ડોસી રાખે કે જીઓ ફોન રાખે?
હલો જીવાબા, ચોકો ને યાર
હા બોલો. હું ઘેર હું.
ઘેર હો?
ઓવા.
હવે માધ્યમ મંદિર આવો બાજી રમવા.
કોણ કોણ હો?
હું જબરોબા બે જબરાબા વિશ્વાસ નહીં આવતો મને યાર.
હા આવું હેડો. પૈસા નહીં મારા પાસે.
હું પૈસા નહીં યાર, તમે આવું કયો.
ઓછીના આલજો ભાઈ, ઘેર આવીને આલ દે.
કેટલી વાર લાગશે?
કલ્લો ડોશીનો કલ્લો વેકી મારો
ના વેકાતો હી.
વેકાય યાર.
ના વેકોય.
જીરો મેં હોય તો આપણે લઈએ છીએ.
ગમે તે આવો તમે, લે તમે વાત કરો.
હલો, જીરો મેં હોય તો આપણે લઈએ છીએ.
હા બોલો. ના મારો ફોન ને ગીરવા મેકી દઈએ.
સારું તે લઈ લઈએ, પણ બે હજાર જ આલે.
સારું. હા વાંધો નહીં,
સારું, કેટલી વાર લાગશે?
આવું અડધો કલાકમાં.
અડધો કલાક લાગશે.
ના એ કે આ બી હાલ જ આવો કે યાર અડધો કલાક ના બજાવો.
ભાઈ એમ કોમ શકો એ એટલે કે આપણે બે તો રમીએ.
ના હાલ જ આવો કે લાવ વાત કરો.
હા, લ્યો આલુ.
હાલ જ આવો જીવાબા.
અડધો કલાક લાગશે યાર, મારા ડોશીનો ઘેર વાહન ગવાનો.
ના ના યાર આવો યાર, વાહન કરવાનો.
હા આવું હેરો.
અરે યાર સમજો યાર, પેલા આ જબરું પર ચિત્રી એવું લાગે મને. આવો તમે જીવાબા જલ્દી.
હા આવું હેરો.
હા જલ્દી આવો.
એટલે મંગા તારે રમવું કે નહીં રમવું? હું ઘેર જવું પણ કોમ હા મારે.
આવી જીવો પા આવી આવી હા આવી બે બે હોય.
આ તો અત્યારે વખો છે, પેલા મોંમાં આવી જાય તો હમણાં સોતરો કાઢી કાઢી.
હા બે હોય.
હેરો
આ તે દોકરા પાછો ના જીવો પા આવે પછી તો પાડો.
રમવું ભાઈ એમને એમ તો ના બેહાય તાની. લે તાન તમારે બાજીમાં નહીં રમવું તો જીવરમનું બે રમજો.
હા આ જીવો પા પણ આવી.
એ તો અડધો કલાક સુધી ના બેસી રહેવાય.
હા પાડો. હા પાડો પાડો.
આજે રાન ડાક રમવાનું હો.
તમે કે એટલાનો
કેટલા રમશું?
છે પાંચસો હજાર રમવો.
આવી તો હેરો
પાડો
બાપાની જો કાપો હેરો હેરો.
ચોક મેલો તમારે લ્યો મારું જો
લ્યો
બિલન કરો તમારા આવ્યું.
વારે ફોન કરું ના, એ કાયદેસર જ થાય.
ના, એવું ના કરાય યાર, ના
લ્યો તમારા આ તો એકો છે, એકો ગણાય તો કમ મેદી ગણાય, એકો ગણાય.
તમારે આવી જો ના, તમારે એકો ના ગણાય તો મેડી ગણાય, મેડી ગણાય, મેડી ગણાય તો ના.
કરો હેડો બિરંગ કરો,
લ્યો, તમારે જેવું કોણ થાય? લ્યો,
ચીટિંગ બીટિંગ કરતા ના ના ઓય કાયદેસર જ રમવાનું હોય.
તમે ના કરતા મને તો વિશ્વાસ નહીં આવતો યાર. તમારા પર વિશ્વાસ નહીં આવતો મને તો.
લ્યો ફોન તું મેરો, આ પૈસા લઈને આયા હો ને, ઓછે જલ લઈને રમવા આયા હે ને. આમ હણમું હારા બે ખેલ રમે લે પિક્ચર પૂરું હમણાં એનાનું ઘાટ ના.
લ્યો તને એક લેજો.
હા લે તાર મારે થઈ ગયું.
લ્યો એક આલ્યું બિલન. જોવું પડશે કે આ જીતી ગયો મારે.
થોડું આવે તો મજા આવે. પેલા જ દાખવું
ખોલો યાર, પેલા તો બાજી બરાબર નહીં જોયું.
નાખો હજાર નાખો પેલા. આ તો પાંચસો જ છે યાર.
અરે બે નાખી યાર, દેખાય ના?
આ તો બે વખત આયા છો, ત્રણ ત્રણ વખત તો આયા છીએ આપણે.
બે નાખી યાર, બે નાખી.
આ ત્રણ ત્રણ વખત તો આ બિલન જ કર્યું છે.
તમે ચીટિંગ ના કરો પેલા કેવું યાર.
તો અમે ચીટિંગ કરો હરખી તો રમવો તો અમે પૈસા લઈ લઈએ.
ચીટિંગ કરો તમે તો યાર.
હું તો નહીં આલું એક રૂપિયો. એ લાફો મારી કાઢી મેલી.
હા લ્યો, તમાકુ જીવ થાય. લ્યો,
થોડો હેરો
તમાકુ તમાકુ ખોલ આલી મી.
બાદશાહ બાદશાહ. અરે આ મારી હરી આ તો દૂરી ફૂટી લે, દૂરી હ ઠગ ગોત છે.
હા લ્યો,
મારો જીવ પેલો જ મંગો તો મારું કાવો કરી ગયો. હા સીધા જ બે હજારમાં મને તોડી કાઢ્યું.
તમે ચીટિંગ કરી મોં જીતી ગયા. એક તો પેલા જીવો પા ચેલા યાર
તાર જીવાન તો ફોન કરો. આ એના એનામાં મારે તો બે હજાર જતા રહ્યા યાર.
ઉપાડતા નહીં જીવ રમતો.
ફકરી મારો પેલા, ઓહો મારો ફકરી આવડા.
પકડી આવતા ને
હા કોણ તમારો
કાપો.
જો કાપી લો,
એક બે ત્રણ. ડોક લો તમારો
જો દાગ
ડોક.
બિલન કરો હેડો.
તમારે બી લાના હું જીતો યાર.
એવું હોય પાહુ.
તાન હું જીતો ખબર નહીં તમારે.
હાલ્યો હેડો થઈ ગયું.
જો તમે
અત્યારે અહીંયા ગુંદો ગણવા માંડ્યો હો ઓકરી મુધાર. લ્યો થઈ ગયું હેડો.
લો એક તમારો મેં
લ્યો જાનું
એક નોટ નાખી યાર, નટું છે યાર.
બે હે જોવો જોવો આ શું છે, આવું હ.
ના, એક નાખી તમે. એ એ તમે એક નાખી યાર, આવું ના કરાય. જોયે
અલ્યા એ તો ડખા કરવા માંડ્યો તારો હી.
તમે અત્યારે ચીટિંગ કરો યાર.
હમણાં હાલ લબી ભમાઈ દેવાનું હવે. આ શું છે પણ બે નોટો નહીં. લે થઈ ગયું હજારનું.
હો અત્યારે ચીટિંગ કરાય, લોકો કરશે કરા હારું.
તું એક ડાક લઈ ગયો એટલે એમ ચાલાકી વધારે કરવા માંડ્યું તું.
ખોલો તાર.
નાખો બે હજાર.
નાખીએ છીએ યાર.
હા નાખ પેલા.
જો એક બે ત્રણ ચાર.
હમ હા ચાર થયા.
ખોલો તમે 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 ત્યાં પત્તો ખોલી દો.
ખોલાઈ જ દો, આવતા તો છો જ નહીં.
તમે ત્યાં પત્તો ખોલી દો.
એ તો હું મારી રીતે ખોલી.
હા ખોલો. ભૂમિ લો.
એક એવું ફૂટી જાય ને તો હારે પૂંઠવાળા એ ઊભો રહેવાનું નહીં. તઈ પણ જા.
તે ખોલી નાખવાનો છે
બે તો ફૂટ્યા છે, અમે ત્રીજો ફૂટવાનો.
તે નાખો
એક પોઈન્ટ વધી ગયું.
લઈ જો તાર.
થઈ ગયું મોઢું પોદરાની ગોળ.
હારો અત્યારે ઓથી ચીટણી કરાય કોઈ કરશે તો કરાય હારો.
હા, આપડા મંગામાં ફોન આવ્યો, રમવા જવાનું બાજી. પેલું મહાદેવનું મંદિર છે ને, કીધું હોય પૈસા નહીં મારા પાસે. અલે મંગાબા,
હા બોલો જીવાબા.
ઓય તમે રમવા બે.
અરે ચેન્ના આવો યાર તમે તો યાર.
હા, અહીંયા મારા ડોશી ઘેર વાહન આવતી હતી.
ઓય વાત કહું.
હા બોલો.
આ જો અત્યારે ઓથી ચિત્ર યાર મને એમાં બોલાય તમને.
હા તે ઓય રમબુ, ઓય નહીં રમબુ, પેલા જમાદારમાં પેલા શક્તિબા આયા ખબર હે?
ઓવા ઓય શક્તિબા બે શક્તિબા
ઓવા પેલી વખત તો મને મારી મારી અત્યારે બેહી શકતોય નહીં.
એવું
તારે
અમારો જીવો ભંગ પડાવવા આવ્યો છે. આ તાના રમતા અમે આવી ને પ્રોબ્લેમ લઈને આયા.
ના તમે મને ક્ષેત્ર એમ જ બોલાય મેં જીવા પણ એમ જ બોલાય મેં
એમ ચોકન જશો?
જીવા બાજુ બાજુ જવું
ખેતરમાં જઈએ
આમ તો હોય સારું ખુલ્લી જગ્યામાં નાસ્તા એ ફાવશે
ખેતરમાં
ના હોય નહીં રમવું મારા. તમારે રમવું તો રમવો હોય.
ખેતરમાં લો હોય તો પૂરા પોલીસ વાળા તૈયાર રાખે કે નાખી.
એવું લાગે.
ઓવા
હવે પાછો પેલો શક્તિ આવ્યો જમાદારમાં નવો,
ઓવા
નાખો હાલો.
એ વખો કરે હો. પાછા બીજા આયા હે રમકડા જેવા પણ એના તો જબરા હે, દોરી દોરીને પકડે હે તો.
દોડાવશું હોય એમ નહીં, એક ના ગોમમાં દોડાવ પડી હોનો.
એટલે ચોકન જઈશું રમવા?
આ બાજુ જઈએ ખેતર બાજુ.
બાઇક લઈ લો, બાઇક તો લેવું પડશે ને.
બાઈક તો નહીં એમાં પાસે.
રેડી
હવ
હેડીને હેડો.
બાઇક લઈ લો, બાઇક નહીં ચાલે મુઝે ના લો
આ રહ્યું ને આપણો બાઈક છે ને.
તો તમારું
ઓહો
ને આપ ફોન ગીરવા મેકવાની વાત થઈ હતી કોના પાસે?
હું એ કીધું તું
હા તે લો ને આપણો ફોન
બતાવો.
બતાવો પેલા ફોન.
હું હું લઈ લઉં હું લઈ લઉં.
કમ્પ્લીટ ગુજરા ગયો.
હું કીધું બે હજાર આલું
હા તે હું વાંધો નહીં ભાઈ, મને પાછા આલ દેજો ફોન.
પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદર
એ તો પછી જો
પણ ના શું ના મેરા આજે હું ઘેર જઉં તાર
પંદરસો
લાવ લાવ, હું બે બે હજાર આલ દઉં.
તો નહીં રમવું તાર.
માની આલું માની લેવું.
આ ઝઘડો બા હાલે પૈસા.
હું બે હજાર આલું ખરા, પણ જો કાલ હજુ પૈસા ના આવે તો ફોન જો તમારો.
હા ના યાર,
એ તો કાયદેસર થાય કે નહીં લેવું ફોન મારે.
હાલ લ્યો રાખો.
પૈસા તો લાવો પૈસા.
ફોન તો બાવો છે ને, કમ્પ્લીટ હે ને ફોન?
કમ્પ્લીટ ઘૂઘરા ગયો.
ફોન કમ્પ્લીટ.
બંધ કર કદાચ.
બે હજાર પર જો કાલ હજુ પકાયા પછી હો. હા તો હું એમાં બૈરીનો દોયરો હે ને ગીરવો મેકીને આવ્યો હોનાનો આ પેસર રમવા માટે.
ફોન શું સુનાલો, ફોન શું સુનાલો.
અરે અત્યારે હોય માગની ગલાવી યાર.
હાલો કે યાર,
તાર આ બે હજાર રૂપિયા આપણો ફોન ગીરવા મેક્યો તાર એ હો રે
હાલો કો,
ના મેળાવો.
આ મંગો તો જીતી ગયો મારા યાર, ચાર હજાર રૂપિયા લઈ ગયો.
હાલો ફોન શું સુનાલો.
આ તો જીતી ગયો ને.
કોઈ જીતો નહીં યાર, હવે ન પીવા યાર.
પહેલો દાગ
જીતી ગયો છે ને અન્ય પીવો.
ના, ન પીવા રહ્યો
પહેલો દાગ લઈ ગયો હે યાર, ચાર હજાર રૂપિયા લઈ ગયો હે.
બાઈક.
ફોનમાં તો આખો કોમ્બો જતો રહ્યો.
એવું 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 આ બરાબર પુકાર્યું. આ બાઈક લઈ લો, બાઈક.
ઓ ભાડો
તમે તો હું ચલાવી લો આપજો.
ચાવી તો એ ચાન લઈ લીધી મારા જોડી.
એવું તો રવાન ના.
પૈસા અંગાત આવી ગઈ ચાવી. આવડે તો છે ને આ
ઓવા
હો બેસો હો બેસો બેસો બેસો.
બુઢિયા જેવું મોઢું ફેરવી ના કાઢો, મારું તમારે જેવું થઈ જાય.
હવે બેસો.
ઓહો બા, આ રંભા લઈને ગયા હે બા, મારા મતા કરી દે હે.
એટલે આગળ પાવો,
ભાડામાં બેસવા દો.
હા બેસો.
આ ફોન આવ્યો કોઈ વીમા વાળો તો નહીં?
આગળ પાવો.
બે હજારમાં કોઈ બે હજારમાં ફોન ના આવે.
કશું નહીં, નવ સોર આવ્યો.
કમ્પ્લીટ હે ને?
ઓહો
ઓ અચ્છા, બંધ કરી નાખો યાર.
પેટ્રોલ નહીં
તો હું તો લુગડો ઉતારી દઈએ પછી જોજો. ફોનમાં કોઈક લોચો ને કરીએ તો આ મંગો જમીનમાં જ છે.
ના હોત તો હું તુજે હું ચલાવી લઉં.
આગળ વાત દો ને
ઓહો હો, તો બાઈકે ચલાવવા હતા તમે ગયો.
ભાઈ યાર, પણ બંધ થઈ જાય હું શું કરું?
પણ તારે છો ને બોલાવા
તમે તો करने तो
બસ અત્યાર સુધી વિશ્વાસ જ નહીં હે.
इसलिए मैंने बोला है.
અત્યાર સુધી બધું મારું કરી ગયા હો ને. આ તો જાન તારે મને લૂંટવાની વાતો કરી થાય રે. જવા દે આપડે મા પૈસા.
સારું.
તને તો આવડે બિહાર ને મને પણ મને આવી છે.
હવે નહીં આ બાઈક કમ્પ્લીટ તો આવડે ને. બોલે નહીં.
તમે સાહેબ છો, બધા સાહેબ જેવા લાગતા જ નહીં. આ જંતીવા આ આખા ગામમાં ભરી વાળા પર કોઈ મળ્યું જ ના, શું કરવાનું?
ગઈ વખતે જીવા પણ એવા મારે તમે તમે જુઓ તો કોઈ
એ વખત આપણે કરી ગાલી ખબર ભાઈ
પણ બોલે નહીં. જીવા જીવા પણ એવા માર્યા, તમે જુઓ તો કોઈ ચૂની નાખ્યા તમે.
પણ જો પેલી વખત તમે મને ભોળાઈ ગયા હતા બરોબર, પણ આ વખત તો અડધો ભાગ લેવામાં આવશે.
હા, આ તું કાળું એમાં ભાગ ના લેવાય, આપણે તું ના સમજતો નહીં.
એટલે યાર મજૂરી માથું હોય તાની યાર હું ખબર થાપાવું ખબર
મજૂરી તો
પણ નોમ કરવું પડે, શક્તિભાનું નોમ પડે ખાલી ઈ કણે. તમને ખબર ના હોય તો કહું. તું વાત ખબર મારી.
એ નહીં સાહેબ, તો અમથી નીકળ્યો.
હા, આપણે ગામમાં ઓટો મારી યાર પેલા.
What is this?
મારી વાત સાંભળો. ગઈ વખત પેલા પેલા જબરોબા, પેલા
એ કે કે રમત મિલે
પેલા મંગોબા,
આ જોયું, આ તો મસાલી નાખ.
હા, પેલા જીવોબા, મંગોબા બધાને મારવાના જબરાબા ની બાજુ બાજુ
સાહેબ, તમારે એક વાત ખોટું ના લાગે તો એક તમારે તમને એટલે ભમાઈ જાય અમારા બંકુ નેસપણ થયા.
હા, પેલા જીવોબા મળે ને કદાચ તો પૂછ્યો તમે, શક્તિભાના હાથમાં મારે ખવાઈ ગઈ હે?
એ દાડે તમે મારા લીધે જ મારે તો.
શક્તિ
હા બાપુ, વાત
એ યાર, તારા લીધે નહીં, નક્કી મારે તો પૂછ્યો ખાલી તમે એક.
હા ના સાહેબ, એક આટલો હતો હો, આટલો સાહેબ,
હા હા હા, શાંતિ રાખ.
આટલો તો કોઈ નહીં સાહેબ. હા,
જોઈએ આઈએ અંદર
ના નહીં, આટલામાં જ હોય, બીજું બીજી જગ્યા તો હોય જ નહીં.
ઓફર જોવા દે પેલા,
હા હા હા, ઓય કઈ હોય કે ભાઈ જોઈ જોઈને જજે ને પછી એ એને લઈને થાપ આવશે, બીજું કોઈ નહીં.
ચેક કરી લઈ હોય તો પછી શક્તિભાનું નોમ જ કાફી.
ઓહો, ઈટ બીટ મેલો ના હોય તો
ના કાળું છે તો નહીં મારા વળજો, કારણ કે ગઈ વખતે એવા માર્યા ને એટલે છે તો નહીં.
વાત સાચી નહીં હોય. અને પછી મારે જો ખબર હોય, હું તો કેવો હું, હા, નાનપણથી હાથોનું છૂટો નહીં કોઈ કોઈ થાય કોઈ થાય તો નહીં આજુ ઈટ બીટ મેલું ના હોય સાહેબ,
હમ હવે કોઈ છે નહીં, કોઈ છે નહીં.
પછી હું તો તમારું નામ નાખી દઉં. હા હા,
તું હાથનો છૂટો ને શક્તિભા ગમે કેટલો ને દાબેલી ખવડાવી નાખી.
ના નહીં યાર, તું વધારે અમે મારા લઘુ તું બોલે અને
હવે પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશનમાં એવું બોલે તને બોલતા નહીં આવડતું સાહેબ, શું તારો મોન આપીને વાત કર તને, ના કે તને પછી મારા દાબેલી ખવડાવી પડશે પૂરી અંદર.
કોઈ તો જાણી જાય તને દાબેલી ખાશી છે? હે
તારા મારા ખાવા નહીં ને તારા પછી તો એવું થઈ જાય કે બે પોલીસ વાળા પોલીસ વાળા લડ્યા પછી એવું થઈ જાય પછી.
હા બા, જોવા જઈએ તો તમે માથા ભારે લાગો હો.
હા, માથા ભાઈ નોમ તો કરીને મારું યાર.
તમે ભલે માથા ભારે યાર, પણ તમારા છે મારા આગળ નહીં હો.
આખા તાલુકાની અંદર શક્તિભાઈ નોમ જો તમને ખબર નહીં, ખબર ના હોય તો કહી દઉં.
તમારું નામ તમારા
મારું હું શું કહું, હવે ગઈ વખત પકડ્યા તો એક ચેક કરી લઈએ. હા, હું આવી મેં પકડ્યા તો હું નોમ તો કહું.
આટલે પકડ્યા હતા
હોય પકડ્યા હતા મેં નહીં
લાગે તો જોઈ, હું આટલે જ પકડ્યો હોય હું. આટલે રમીને જ જે હોય એવું લાગે છે મને.
આટલાથી જ પકડ્યા હતા, એ હોય જ રમતા હતા.
કેમ કહું એ જો આ ભાઈ આ બોલ કે રમીને જ જે લાગે મને લાગે એવું બોલો. હા
તું તો જોઈએ, હું જોઈ લઉં.
એ હવે અહીંયા આવું હે. હા ગબી ગયું મોતીજી. હા હરી જાની જ મનું હોય તો લાય નહીં મારી શક્તિમાં કોઈ
ના, આમાં કઈ છે નહીં કાળું.
આવો જો નહીં.
ના ના ના, એવું હજુ હતા છે બધા.
હેલો હેલો, મિસ કોલ નહીં આવતો.
નથી કાળું અંદર ના હોય તો આબરૂ કાઢે, પોલીસ વાળાની અંદર ના હોય.
સીઆઈડી ઓફિસર બે
હવે મેં કાળું નામ છે મારું, કાળું નામ છે.
ગબી ગબી હે જાણે હું તો નહીં. હા
એક ઓટો મારીએ ખેતરમાં કા જોઈએ, પછી નીકળી જઈશ આપણે, નીકળી જઈશું એમાં કા થઈને.
મારે યાર ત્રણસો ચારસો રૂપિયા તો ભેગા કરવા જ પડી છે.
પેટ્રોલ ના તો કાઢવા પડશે.
એવું મારે પછી ખબર મારે.
અમે અલ્લાહ થઈને જોતા જોતા જઈએ આપણે, બરોબર?
હવે વાત સાચી. હવે પાછું આવું. હા જલ્દી તો આજે તો.
કહું આપણે આ મેલામ તો જઈને આયા, હવે બીજો એક રસ્તો ને થઈને જઈએ આપણે, બરોબર?
હા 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 જાજો.
એ આ પકડજે તું કાઢું કોઈ નહીં, આમ ઓટો મારીએ જોઈએ, પછી નીકળી જઈએ આપણે.
હા
ના હોય તો
હા મને પછી તમારા ઘરના પૈસા કાઢી આલવા પડશે હો.
કાળું તું તો જેવી વાત કરે બધા.
હું તો ચોખ્ખું કહું પણ થાપાય નહીં.
અમે તો પોલીસ વાળા કે જુગારીએ, તું તો એવું કરવા માંડ્યો. હા, તું મોના અને
ના હા પૈસા તો જો હું તમને કહી દઉં, ઘરના કાઢી આલવા પડશે પછી મારા દારૂ વાળો.
તું મોના આલીને વાત કર, સાહેબ શું તારો મોના આલીને વાત કર. ને મને મારા દાબેલી ખવડાવી દેવી પડશે. વાત
તો સાહેબ હોય તો મજા આવે.
આલીને વાત કર, સાહેબ શું તારો ખબર પડતી નહીં તને?
એ તો સાહેબ આપણે યાર હું તમને કહું, તમે હાથમાં ભણતા હું નવમાં ભણતો.
હા તો હા,
હા એમાં એમાં તો મન હાલવાનું હોય જ. હા
તારા કરતા મોટો છું તું, કોન્સ્ટેબલ છું હું, સાહેબ છું તારો દિવસ છે.
અને અહીંયા આપણે અહીંયા આજુબાજુ ફરવાની હું સાહેબ સાહેબ
ભાઈ બંધી વાત સાચી આપણી, પણ સાહેબ નહીં તારા એમ કે નોકરી તો સાહેબ છું હું તારો. હા તો પછી તો
મારા માટે તો સાહેબ ના હોય યાર.
હા તારા સાહેબ કહેવાના. કાલ પબ્લિક ને આપણે મળે તો કેવું થાય કે આ સાહેબ તો મોણ જ આપતા નહીં.
હું ના કહી દઉં ભાઈ પણ
હા પણ તો સાહેબ તારા ફોન આપીને વાત કરવાનો. હા તો અરે પકડા તો પડશે યાર આપણે. શું કેવું તારું કાળું?
હા પકડો ના પકડો, મારે તમારે જોઈ લેવાના.
દાબેલી ખાવી તારે? હા તો ખવડાવ, ચાલ
આગળ કયું બજાર આવશે? બોલાવો છે
બજાર આવશે.
ખવડાવો ના હોય તો હવ મજામાં હું.
દાબેલી આ દાબેલી ખાવી હોય તો
ચા ખાવ.
પીઝા નહીં, દાબેલી, દાબેલી, દાબેલી તું તને ખવડાવી પડશે.
ચા ખાવ.
દાબેલી તો એવી ખવડાવવાનો તો ભાઈ ઘાટમાં તો તું આવી ગયો ને તારું.
મજા થાય.
યસ યસ રાઈટ. આપણે આપણે આપણું કોમેન્ટ કરી નહીં તો લાઈક આપણે.
આ ભાઈ યાર, તને અંગ્રેજી બોલતા
અને મોહન હાલ તું મારા તને મારવો પડશે. મોહન હાલ અને મારા મારવો પડશે. સાહેબ શું તારો ખબર નહીં પડતી તને?
દબાઈ ગઈ હવે. મજાક કરતો નહીં.
હા હા, મારે મારે મારવો પડશે ના ગમણે.
દુઃખની વેળાએ મારતી ઓટો.